આપણે બનાસકાંઠાની અંદર કે દરેક ભારત ભારતનો ખેડૂત છે, એ હાલની તારીખમાં ભાજપના શાસનમાં ખેડૂત સૌથી જો વધારે દુઃખી હોય તો ખેડૂત છે. કારણ કે ખેડૂતને બે હજાર રૂપિયા આપી અને આ સરકાર અઠ્ઠાણું હજારનું નુકસાન કરે છે. મારે આ સાલ પચાસ મણ જીરું થયું, ગઈ સાલ ડબલ ભાવ હતા, એના કરતાં અહીંથી મને તો કેટલું નુકસાન થયું? મારે પચાસ મણ જીરું ડબલ ભાવ હોય તો મારે કેટલો આવે? મારે એમના બે હજારની જરૂર નથી. મારે મારા પોષણક્ષમ ખેડૂતને પૂરતા ભાવ મળવા જોઈએ. આજની તારીખમાં સમગ્ર ભારતની અંદર જો સૌથી પરેશાન હોય તો ખેડૂત છે. ખેડૂત બરબાદ થઈ રહ્યો છે, ખેડૂત દેવાદાર બની રહ્યો છે. મારે સરકારને નમ્ર અપીલ છે કે તમે ખેડૂતને મહેરબાની કરી અને ખેડૂતને પગભર કરો, ખેડૂતને ખેંચો નહીં.
હું આવું છું વાવ તાલુકાના તીર્થગામથી. અમારા ધારાસભ્ય છે ગેનીબેન ઠાકોર, હાલ લોકસભાની ચૂંટણી લડે છે. મારે તો એટલું કહેવા માગું છું હું ભાજપ સરકારને કે શિક્ષણની વાત કરે છે, શિક્ષણની વાત કરતો હોય તો હું કહી છું ભાજપ સરકારને, મોદી સાહેબને કે શિક્ષણની વાત કરો તો આપણો ગુજરાતની અંદર છ હજાર શાળાઓ રદ કરી. શાળા મારી મરદ થલ છે, હાલ શિવનગર શાળા છે, ગામ મારું તીર્થગામ છે, પેટા વર્ગ ચાલુ હતી, ચાળીસ સંખ્યા હતી, એ શાળા હાલ બંધ કરી. અને તોય ભાજપ સરકાર એમ કહે છે હાલની તારીખમાં કે શિક્ષણથી ભાજપ સરકારથી શિક્ષણ વધે છે. એટલે આ શિક્ષણ તો તમે વેચી નાખો, વેચી અને વેપારનો હવે ચેડ મેલો, મહેરબાની કરીને. બસ અસ્તુ, જય હિન્દ, ભારત. અને જ્ઞાનીબેન થઈ સરહદની સિંહણ છે અને બનાસની બેન છે.
બનાસકાંઠા જિલ્લો સમગ્ર ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે અને દૂર દૂરથી અહીંયા લોકો આવ્યા છે. જાણીશું તેઓના મંતવ્ય.
બેન, દરેક સમાજ બનાસકાંઠાની અંદર પોત પોતાની મરજીથી આવી છે. અહીંયા નથી સરકારી બસ મૂકવામાં આવી, અહીંયા નથી ડેરીને કહેવામાં આવ્યું કે નથી અહીંયા બેંકને કહેવામાં આવ્યું. આ પોત પોતાની મરજીથી આવેલી માણસ છે. અને આ ફેરે બેન ગેનીબેન સો ટકા સિત્તેર હજારથી એક લાખે વોટ છે, જીતશે, એમાં કોઈ ફેર નથી. બનાસકાંઠાના ખેડૂતો, બનાસકાંઠાના સ્ટુડન્ટો, બનાસકાંઠાના દરેક સર્વ સમાજ આજે ગેનીબેન ઠાકોર સાથે છે. કારણ કે પચોતેર વર્ષની અંદર પહેલી વાર જ્યારે ગેનીબેન ઠાકોરને ટિકિટ મળતી હોય ત્યારે આ બનાસકાંઠાની પબ્લિક સર્વ સમાજ સાથે મળીને ગેનીબેનને જંગી બહુમતીથી જીતાડશે.
અચ્છા, આપ મોદી છો?
હા, એક જ કે અમે આ વિચારધારાની લડાઈ સામે છીએ.
હા હા, તો
અમને બીજેપીની વિચારધારા નથી ગમતી, અમને જૂઠા હિન્દુઓ નથી ગમતા. અમે હિન્દુ છીએ જન્મથી, અમે મોદી છીએ, પણ અમને એ વિચારધારા નથી ગમતી. અમને કોંગ્રેસની વિચારધારા ગમે છે, ગરીબોની મદદ કરતી હતી. જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે બે હજાર રૂપિયા કમાતા તોય માણસનું ઘર ચાલતું. આજે વીસ હજાર કમાઈએ તો ઘર નથી ચાલતું. જે ટાઈમે કોંગ્રેસની સરકાર હતી બે હજાર ચૌદની અને એની પહેલા, ત્યારે ગેસનો બાટલો ચારસો ને ત્રીસ રૂપિયામાં આવતો, એમાં બસો રૂપિયા સબસિડી આવતી, બસો ત્રીસ રૂપિયા મળતો. આજે બીજેપીની સરકારમાં નવસો રૂપિયા છે, એક સો રૂપિયા ઓછા કરે. જ્યારે સાતસો રૂપિયા બજારમાં વધારે ને સો રૂપિયા ઓછા કરે. જ્યારે છન્નું રૂપિયા પેટ્રોલ હતું અને બે રૂપિયા ઘટાડે, પબ્લિક કહે છે કે જ્યારે એના નેતાઓ કહે છે અમે તો બે રૂપિયા ઘટાડ્યા, બે રૂપિયા નથી ઘટાડ્યા, બોતેર રૂપિયા હતા અને આજે છન્નું રૂપિયા છે, ચોવીસ રૂપિયા વધારો કર્યો. અને માન્ય મોદી સાહેબ એમ કહેતા કે જે દેશનો રૂપિયો કરે એ દેશનો વડાપ્રધાન કરેલો હોય. આજે જ્યારે બોતેર રૂપિયાનો રૂપિયો હતો, આજે ચોરાશી રૂપિયા રૂપિયો થઈ ગયો, ત્યારે શું થયું? વડાપ્રધાન નથી કરતો? જ્યારે મનમોહનસિંહની સરકાર હતી, જ્યારે વિશ્વની અંદર આર્થિક મંદી આવી હતી, જ્યારે વિશ્વની અંદર આર્થિક મંદી આવી હતી, અમેરિકાની બેંકો તૂટી હતી, ત્યારે ઇન્ડિયાને મજબૂત રાખ્યું હતું, એક રૂપિયાનો વધારો નતો કર્યો. જ્યારે ત્યારે ક્રૂડનું ઓઇલ હતું એકસો ને ચાલીસ પ્રતિ બેરલ અને આજે બ્યાસી રૂપિયા પ્રતિ બેરલ છે. અને જે થવાનું છે, અહીંયા એના નેતાઓ છે જબરદસ્તીથી એકસો અગિયારસો ને પંદર કેસ કર્યા છે ઈડીએ, એમાં એક હજાર ઉપર કેસ તો વિપક્ષી નેતા ઉપર છે. જો વિપક્ષને કંજોર કરીને આ દેશ ચલાવવો હોય તો આ દેશ હિટલરશાહી આવશે, રાજાશાહી આવશે. આ દેશની અંદર કોઈનો વિરોધ નહીં થઈ કે તમે એક વિરોધ કરવા જઈએ તો કોર્ટ એની, સરકાર એની, નેતાઓ એના, સભ્ય એના, તો કઈ રીતે તમે વિરોધ કરશો? ગરીબ પબ્લિક તો કોર્ટમાં જઈ શકવાનો નથી. બે હજાર ચૌદની પહેલા ડોક્ટર બનવું હોય તો બે લાખ રૂપિયા ફી હતી બાર મહિનાની, આજે આઠ લાખ રૂપિયા છે. ગરીબનો વિદ્યાર્થી કઈ રીતે ડોક્ટર બનશે, એન્જિનિયર કઈ રીતે બનશે? આ રોડ ગણો, રેલ ગણો, એ સરકારે વેચ્યું છે, બનાવી તો કોંગ્રેસે હતું ને. મોદી સાહેબે એક સ્કૂલ ગુજરાતની અંદર નવી બનાવી હોય જે આધુનિક હોય, ઇન્ટરનેશનલ હોય, તો કોઈ બી જણાવજો તો અમને ખબર પડે. કારણ કે એ જે સ્કૂલમાં ભણ્યા એ કોંગ્રેસે બનાવેલી હતી, દરેક સ્કૂલે કોંગ્રેસે બનાવેલી છે. ભલે ગમે એ કહેતા, વિચારધારાની એક આ લડાઈ છે અને અમે વેચવા નહીં દઈએ દેશ.
જય હિન્દ, જય ભારત. સાથે હું જણાવીશ કે બનાસના બેન ગેનીબેન બે વાર ધારાસભ્યની ચૂંટણી લડી ચૂક્યા અને જીતી પણ ચૂક્યા છે ને સાંસદની ચૂંટણી લડવા જઈ રહ્યા છે. આખું બનાસકાંઠા એમના સાથે છે અને એમનામાં એટલી ક્ષમતા છે કે તમામ તમામ સમાજને સાથે લઈને ચાલે છે. ને જે ભાજપ જે કરી રહ્યું છે એ ભાગલાવાદી નીતિ એમની છે. સમાજોની અંદર ભાગ પડાવે, વત્તા જાતિ ભાગ પડે અને એ શાસન કરવા માંગે છે, એ એમની નીતિ અમે નહીં ચાલવા દઈએ. આજે એટલી મોંઘવારી વધી ગઈ છે કે જ્યારે ત્યારે જ્યારે ત્યારે જો લાઇટ બિલવાળો એરિયાની અંદર પ્રવેશ કરે છે તો એરિયાના વ્યક્તિઓને ચિંતા થઈ જાય છે કે આટલું બધું એ લાઇટ બિલ આવશે ક્યાંથી ભરશું? જ્યારે ગેસનો બાટલો ખતમ થઈ જાય છે તો એમને ચિંતા થઈ જાય કે ગેસના બાટલાના એક હજાર રૂપિયાનો વેત ક્યાંથી કરશું? આજે એટલી બધી મોંઘવારી છે કે માણસ દવાખાને જાય તો પાંચ હજાર સિવાય પડતું નથી. એમ કહેવામાં આવે છે કે કાર્ડ આપ્યું છે, પણ એ કાર્ડના અંદર મોટી મોટી જે દવાઓ થાય છે, નાની દવાઓ થતી નથી. આજ નોર્મલ માણસને જિંદગી એની જે ગુજારવી હોય ને બહુ મુશ્કેલ થઈ છે. છોકરાને ભણાવવા, દવાખાના ખર્ચ, ઘર ખર્ચ એ બધા ક્યાંથી પૂરો કરવો? આજે એટલી બધી તંગી છે કે રૂપિયો જોવા નથી, લોકોના ખર્ચ વધતા જાય છે. આજે એક માણસ એક જો માણસ એના ધંધાની રજા પાડી દે તો સામે ખર્ચનું મીટર ચાલુ રહે છે, બાકી ધંધો તો બંધ રહે છે. આજે એટલી બધી મોંઘવારી થઈ ગઈ છે, લોકો તે છતાં અંધભક્તોને આ વસ્તુ દેખાતી નથી. સાબુ ઉપર ટેક્સ છે, પાણીના બોટલ ઉપર ટેક્સ છે. હર રીતે આપણે આજે ગુલામ છીએ, આઝાદ નથી. આઝાદ ખાલી દેખાવમાં જ છીએ. ને જો બે હજાર ચૌદના અંદર, બે આ બે હજાર ચોવીસના અંદર જો ફરી ભારતીય જનતા પાર્ટી આવી તો પછી ક્યારેય ચૂંટણીની ઉમ્મીદ ના રાખતા અને તમારી આઝાદી છીનવાઈ જશે. હું પણ અંદર છું, મીડિયાની તો આઝાદી છીનવાઈ ગઈ છે, મોટા મોટા અધિકારી બોલી શકતા નથી. ધન્યવાદ, જય હિન્દ.
પાંચ લાખની લીડ તો બેન એવું છે, ધારો કે હાલ જે અમારે જે અહીંયા ગેનીબેન ચૂંટણી લડી રહ્યા છે, એમાં જે તમામ વોટ અને પૈસો બંને ગેનીબેનને ગામો ગામથી મળી રહ્યો છે. હું ધારો કે મારા ગામથી હું પાંચ ગાડી લઈને આવ્યો છું, તો તમામે તમામ અમે સૌએ પોતાના ખર્ચે આવ્યા છે. હજુ અમે બૂથ ઉપર જે વોટિંગનો છે એ બૂથ ઉપર જે ગાડીનો તમામ ભાડું અમે અમારા પોતાના ખર્ચે કરી રહ્યા. અને રહી ભાજપની વાત, ધારો કે ત્યાં સરકારી બસો આવશે અને જે તમામ ખર્ચો થશે એ આ તમામ લોકોનો હશે, કારણ કે જે એ હશે ડેરીનો પૈસો હશે. આ જે પબ્લિક છે એ ગરીબ જે પશુપાલકને પૈસે હશે, એટલે એમના પબ્લિક ગમે એટલી ભલે બતાવે, પણ જે ખરેખર છે એ તો આ બનાસની બેંકને આ જે લોકચાહના છે એ તમામ લગભગ પોતાના સ્વયં ખર્ચે આવે છે. એટલે હું કહું છું કે એ ભાજપ પાંચ લાખથી લીડ નહીં પણ કોંગ્રેસ મોટી લીડથી જીતશે એવી હું તમામને એમ ગેરંટી આપું છું. જય હિન્દ, જય કોંગ્રેસ.
હા, હું થરાદથી આવ્યો છું. હું મારા ખાતે આવ્યો છું ગેનીબેન માટે. અને જે હમણાં આ ભારત સરકાર છે ને, મોદી સરકારે બહુ ચોરી કરાવે, તમને ખબર ન હોય. એક નવી ઇલેક્ટ્રિક બોર્ડ રાખ્યું હતું કે ખુલ્લી ચોરી કરો એમ, સોની ચોરી નહીં, ખિસ્સામાં નહીં, ડાયરેક્ટ કાઢી છીનવી લો. ઇલેક્ટ્રિક બોર્ડ ચીનની કંપની, એને એકસો નવ કરોડનો નફો છો. ઘરના છોકરા ગેરંટી સાથે પાકા ટકા એ કહેવત સાચી છે, કારણ કે એ કંપની પાસે એક કરોડ હતા, એ વર્ષના ચારસો કરોડનું લોન ભાજપને કેવી રીતે આપ્યું? એણે ક્યાંથી પૈસા આવ્યા? એટલે બરોબર, એટલે કઈ ક્યાંક ચોરી કરો પણ સાવી કરો, ચોરી મત કરો. આ લોકોની આ નીતિ છે. ઘણા એવા પ્રશ્નો છે મોદી સાહેબના કે પાંસઠ રૂપિયા જીએસટી, જીએસટી બેન સંડાસમાં જો ને તો જીએસટી લાગુ થાય છે. પછી શું આવી રીતે મેં પોત્રીસ વર્ષની વર્ષ હું ત્યારે આવું ટેક્સ મેં ક્યારે નહીં દેખ્યું.
આ ઝંડો તમે ઘરેથી લાવ્યા?
ના, અહીંયાથી લાવ્યા, અહીંયાથી આ બે રિક્ષા ઉતરી તો.
બેન, અમે દાંતીવાડાથી આવી છે. ગેનીબેન મોટી લીડથી જીતે છે. આ સરકાર પાણીના નામે ધતિંગ કરી રહી છે. અત્યારે ખાલી ઉલ્લુ બનાવી રહી છે. અત્યારે ભૂંગળામાંથી માપના રેલા ઉતારે છે, એ ટૂંક સમયમાં બંધ થઈ જવાના છે. અત્યારે લોકોને ગેરમાર્ગે દોરવાનું સરકાર કામ કરી રહી છે. પાણીના નામે ધતિંગ છે. દાંતીવાડા અને ધાનેરા વિસ્તાર અત્યારે સુકોને ભટ્ટ છે. અને આ ગેનીબેન જીતશે તો અમારા પ્રશ્ન સોલ્વ કરશે, સો ટકા અમને વિશ્વાસ છે બેન ઉપર. અને ભારતમાં કોંગ્રેસની સરકાર બનવા જઈ રહી છે.
જી, શું કહેશો આપ?
હું બનાસકાંઠાના વાવ તાલુકામાંથી આવું છું અને ગેનીબેનને આમ તો ગુજરાતની અંદર એક સિંહણનું જે બિરુદ આપ્યું છે, એ આ વખતે મને એવું લાગી રહ્યું છે કે બનાસકાંઠા પણ જે બેનનું એક નામ અને જે સમાજે અને જે આ ગુજરાતે સિંહણનું જે બિરુદ આપ્યું છે એનું પાલન થશે અને સો ટકા ગેનીબેન ખૂબ મોટી લીડથી જીતવાના છે.
આટલું હું કહેવા માગું છું.
અમે બેન રવિયાથી આવ્યા છે, ધાનેરા તાલુકામાંથી. અમારા પોતાના ખર્ચે દસ ગાડી અમારા ગામ વતી આવી છે અને બેનનું મોમેરું ભરવા માટે અમે તૈયારી છીએ પૂરા, અને અમારો સર્વ સમાજ સાથે છીએ બેનની.
જી, શું કહેશો વડીલ, આજે ગેનીબેન ફોર્મ ભરવા જઈ રહ્યા છે?
ધાનેરા તાલુકા રવિયાથી આવ્યા છે ગેનીધામનો ફેરો ભરવા માટે, બરાબર. અમારી દસ ગાડી રવિયાથી આવી છે.
સર્વ સમાજ
સર્વ સમાજના.
જી જી, શું કહેશો વડીલ?
અમે ગેનીબેનની વોટ આલવા આયા છો બેન, અને ફોરમ ભરવા લઈને પોકાડ દિલ્હી પોકાડવાના છે. ડેટ વોટ વોટ આલી વિજયી કરવાના છે. સમય સમય બલવંત છે ને બેન, સમય આવે દરેક નો આવે. ભગવાને અવતાર આલ્યો છે ને તો દરેકને ભગવાન આશા પૂરી કરે છે, પોતાનું નથી કરતા. ના કે ગોધી બાપુ જ કરો, પચાસ પર લગાડો, પણ પાંચ વાર ગોધી બાપુ જ લગાડ્યા છે. આ તો પોતાનું જ કરી લેવાનું. આ જગત છે, અંધારે છે જગત, અંધારે. બીજું તો આપણે એવું પણ જગત અંધારે છે.
ગેનીબેન સારા ઓળખીતા માણસ છે, બધા પબ્લિક ઓળખે છે. હું નેગાલા ગામથી વતની છું, બધા પબ્લિક ઓળખે છે. ગેનીબેનને સારું કામ કરશે એવી શુભકામના.
બિલકુલ જબરદસ્ત જન સમર્થન છે અને ભારતીય જનતા પાર્ટીનો આજે ઘમંડ હતો કે ચારસો સીટો લાવીશું, ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ જીતીશું, એ ઘમંડ તોડવાની શરૂઆત એ બનાસકાંઠાની ધરતી પરથી થઈ છે ગેનીબેન ઠાકોર દ્વારા. ગેનીબેનને સર્વ સમાજનું સમર્થન છે, એમના માટે લોકોને લાગણી છે, પ્રેમ છે. ધારાસભ્ય તરીકે એમની ભૂમિકા, એમનું કામ તો જોયું જ છે, પણ ગુજરાતમાં અને દેશમાં જે ભયંકર બેરોજગારી, ભયંકર મોંઘવારી, વિદ્યાર્થીઓ આત્મહત્યા કરવી પડે છે, ગરીબ પરિવારના માણસોને રોજગાર, ધંધો, નોકરી નથી, પેટ્રોલ ડીઝલના તુવેર દાળ અને તેલ ખરીદવાના પૈસા નથી, આજ એક વાસ્તવિક પરિસ્થિતિ છે. એને ધર્મના નામે ઢાંકવાની ભારતીય જનતા પાર્ટીએ જે કોશિશ કરી હતી એ ગુજરાત અને દેશની જનતા બરાબર ધીરે ધીરે સમજી રહ્યો છે. અને મને લાગે છે કે બનાસકાંઠામાં ગેનીબેનનો અને બાજુમાં પાટણમાં ચંદનજી ઠાકોરનો ગુલાલ ઉડશે. તો હું તો અડીખમ જ છું ને, હું તો અડીખમ જ રહેવાનો, અને જોડે બીજા ગેનીબેન આવ્યા એટલે ઓર મજબૂત થવાના અમે બધા.
હા, એટલે એ જ કહું છું. જી, સામે સામે પાંચ લાખની લીડની વાત છે અને આ બાજુ ગેનીબેન છે, એ વિશે શું કહેશો?
પાંચ લાખની લીડને બધો અહંકાર છે. કોઈ પણ માણસ ચૂંટણી જીતવાનો એવી એને પાક્કી ખાતરી હોય તો પણ હું પચીસ હજારની લીડથી જીતીશ, હું બે લાખથી જીતીશ, આવો ઘમંડ નહીં કરવો જોઈએ. બડા હુઆ તો ક્યા હુઆ, જૈસે પેડ ખજૂર, પંછી કો છાયા નહીં ફલ લાગે તી દૂર. આ કબીર સાહેબે કહ્યું. પગ જમીન પર રાખવા જોઈએ. ગેનીબેન ઠાકોરના અને કોંગ્રેસ પાર્ટીના તમામ ઉમેદવારોના પગ જમીન ઉપર છે. જે જીતવાના છે એ પણ ઘમંડ નથી બનાવતા. એટલે ભારતીય જનતા પાર્ટીને જ કહેવા માગું છું કે નરેન્દ્રભાઈમાંથી ના શીખો અને ગુજરાતમાં તમે આવનારા દિવસોમાં જે રાજનીતિ પચીસ ત્રીસ વર્ષમાં કરી છે એ ગુજરાતની જનતા આ બનાસકાંઠામાંથી તમને એક મેસેજ આપી રહી છે કે આ પ્રમાણેનો અહંકાર નથી ચાલવાનો.
આપણે બનાસકાંઠાની અંદર કે દરેક ભારત ભારતનો ખેડૂત છે, એ હાલની તારીખમાં ભાજપના શાસનમાં ખેડૂત સૌથી જો વધારે દુઃખી હોય તો ખેડૂત છે. કારણ કે ખેડૂતને બે હજાર રૂપિયા આપી અને આ સરકાર અઠ્ઠાણું હજારનું નુકસાન કરે છે. મારે આ સાલ પચાસ મણ જીરું થયું, ગઈ સાલ ડબલ ભાવ હતા, એના કરતાં અહીંથી મને તો કેટલું નુકસાન થયું? મારે પચાસ મણ જીરું ડબલ ભાવ હોય તો મારે કેટલો આવે? મારે એમના બે હજારની જરૂર નથી. મારે મારા પોષણક્ષમ ખેડૂતને પૂરતા ભાવ મળવા જોઈએ. આજની તારીખમાં સમગ્ર ભારતની અંદર જો સૌથી પરેશાન હોય તો ખેડૂત છે. ખેડૂત બરબાદ થઈ રહ્યો છે, ખેડૂત દેવાદાર બની રહ્યો છે. મારે સરકારને નમ્ર અપીલ છે કે તમે ખેડૂતને મહેરબાની કરી અને ખેડૂતને પગભર કરો, ખેડૂતને ખેંચો નહીં.
હું આવું છું વાવ તાલુકાના તીર્થગામથી. અમારા ધારાસભ્ય છે ગેનીબેન ઠાકોર, હાલ લોકસભાની ચૂંટણી લડે છે. મારે તો એટલું કહેવા માગું છું ભાજપ સરકારને કે શિક્ષણની વાત કરે છે, શિક્ષણની વાત કરતો હોય તો હું કહી છું ભાજપ સરકારને, મોદી સાહેબને કે શિક્ષણની વાત કરો તો આપણો ગુજરાતની અંદર છ હજાર શાળાઓ મરદ કરી, શાળા મારી મરદ થલ છે. હાલ શિવનગર શાળા છે, ગામ મારું તીર્થગામ છે, પેટા વર્ગ ચાલુ હતી, ચાળીસ સંખ્યા હતી, એ શાળા હાલ બંધ કરી. અને તોય ભાજપ સરકાર એમ કહે છે હાલની તારીખમાં કે શિક્ષણથી ભાજપ સરકારથી શિક્ષણ વધે છે. એટલે આ શિક્ષણ તો તમે વેચી નાખો, વેચી અને વેપારનો હવે ચેડ મેલો, મહેરબાની કરીને. બસ અસ્તુ, જય હિન્દ, ભારત. અને જ્ઞાનીબેન છે સરહદની સિંહણ છે અને બનાસની બેન છે.
બનાસકાંઠા જિલ્લો સમગ્ર ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે અને દૂર દૂરથી અહીંયા લોકો આવ્યા છે. જાણીશું તેઓના મંતવ્ય.
બેન, દરેક સમાજ બનાસકાંઠાની અંદર પોત પોતાની મરજીથી આવી છે. અહીંયા નથી સરકારી બસ મૂકવામાં આવી, અહીંયા નથી ડેરીને કહેવામાં આવ્યું કે નથી અહીંયા બેંકને કહેવામાં આવ્યું. આ પોત પોતાની મરજીથી આવેલી માણસ છે. અને આ ફેરે બેન ગેનીબેન સો ટકા સિત્તેર હજારથી એક લાખે વોટ છે, જીતશે, એમાં કોઈ ફેર નથી. બનાસકાંઠાના ખેડૂતો, બનાસકાંઠાના સ્ટુડન્ટો, બનાસકાંઠાના દરેક સર્વ સમાજ આજે ગેનીબેન ઠાકોર સાથે છે. કારણ કે પચોતેર વર્ષની અંદર પહેલી વાર જ્યારે ગેનીબેન ઠાકોરને ટિકિટ મળતી હોય ત્યારે આ બનાસકાંઠાની પબ્લિક સર્વ સમાજ સાથે મળીને ગેનીબેનને જંગી બહુમતીથી જીતાડશે.
અચ્છા, આપ મોદી છો?
હા, એક જ કે અમે આ વિચારધારાની લડાઈ સામે છીએ.
હા હા, તો
અમને બીજેપીની વિચારધારા નથી ગમતી, અમને જૂઠા હિન્દુઓ નથી ગમતા. અમે હિન્દુ છીએ જન્મથી, અમે મોદી છીએ, પણ અમને એ વિચારધારા નથી ગમતી. અમને કોંગ્રેસની વિચારધારા ગમે છે, ગરીબોની મદદ કરતી હતી. જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે બે હજાર રૂપિયા કમાતા તોય માણસનું ઘર ચાલતું. આજે વીસ હજાર કમાઈએ તો ઘર નથી ચાલતું. જે ટાઈમે કોંગ્રેસની સરકાર હતી બે હજાર ચૌદની અને એની પહેલા, ત્યારે ગેસનો બાટલો ચારસો ને ત્રીસ રૂપિયામાં આવતો, એમાં બસો રૂપિયા સબસિડી આવતી, બસો ત્રીસ રૂપિયા મળતો. આજે બીજેપીની સરકારમાં નવસો રૂપિયા છે, એક સો રૂપિયા ઓછા કરે. જ્યારે સાતસો રૂપિયા બજારમાં વધારે ને સો રૂપિયા ઓછા કરે. જ્યારે છન્નું રૂપિયા પેટ્રોલ હતું અને બે રૂપિયા ઘટાડે, પબ્લિક કહે છે કે જ્યારે એના નેતાઓ કહે છે અમે તો બે રૂપિયા ઘટાડ્યા, બે રૂપિયા નથી ઘટાડ્યા, બોતેર રૂપિયા હતા અને આજે છન્નું રૂપિયા છે, ચોવીસ રૂપિયા વધારો કર્યો. અને માન્ય મોદી સાહેબ એમ કહેતા કે જે દેશનો રૂપિયો કરે એ દેશનો વડાપ્રધાન કરેલો હોય. આજે જ્યારે બોતેર રૂપિયાનો રૂપિયો હતો, આજે ચોરાશી રૂપિયા રૂપિયો થઈ ગયો, ત્યારે શું થયું? વડાપ્રધાન નથી કરતો? જ્યારે મનમોહનસિંહની સરકાર હતી, જ્યારે વિશ્વની અંદર આર્થિક મંદી આવી હતી, જ્યારે વિશ્વની અંદર આર્થિક મંદી આવી હતી, અમેરિકાની બેંકો તૂટી હતી, ત્યારે ઇન્ડિયાને મજબૂત રાખ્યું હતું, એક રૂપિયાનો વધારો નહોતો કર્યો. જ્યારે ત્યારે ક્રૂડનું ઓઇલ હતું એકસો ને ચાલીસ પ્રતિ બેરલ અને આજે બ્યાસી રૂપિયા પ્રતિ બેરલ છે. અને જે થવાનું છે, અહીંયા અહીંના નેતાઓ છે જબરદસ્તીથી એકસો અગિયારસો ને પંદર કેસ કર્યા છે ઈડીએ, એમાં એક હજાર ઉપર કેસ તો વિપક્ષી નેતા ઉપર છે. જો વિપક્ષને કંજોર કરીને આ દેશ ચલાવવો હોય તો આ દેશ હિટલરશાહી આવશે, રાજાશાહી આવશે. આ દેશની અંદર કોઈનો વિરોધ નહીં થઈએ કે તમે એક વિરોધ કરવા જઈએ તો કોર્ટ એની, સરકાર એની, નેતાઓ એના, સભ્ય એના, તો કઈ રીતે તમે વિરોધ કરશો? ગરીબ પબ્લિક તો કોર્ટમાં જઈ શકવાનો નથી. બે હજાર ચૌદની પહેલા ડોક્ટર બનવું હોય તો બે લાખ રૂપિયા ફી હતી બાર મહિનાની, આજે આઠ લાખ રૂપિયા છે. ગરીબનો વિદ્યાર્થી કઈ રીતે ડોક્ટર બનશે, એન્જિનિયર કઈ રીતે બનશે? આ રોડ ગણો, રેલ ગણો, એ સરકારે વેચ્યું છે, બનાવી તો કોંગ્રેસે હતું ને. મોદી સાહેબે એક સ્કૂલ ગુજરાતની અંદર નવી બનાવી હોય જે આધુનિક હોય, ઇન્ટરનેશનલ હોય, તો કોઈ બી જણાવજો તો અમને ખબર પડે. કારણ કે જે સ્કૂલમાં ભણ્યા એ કોંગ્રેસે બનાવેલી હતી, દરેક સ્કૂલે કોંગ્રેસે બનાવેલી છે. ભલે ગમે એ કહેતા વિચારધારાની એક લડાઈ છે અને અમે વેચવા નહીં દઈએ દેશ.
જય હિન્દ, જય ભારત. સાથે હું જણાવીશ કે બનાસના બેન ગેનીબેન બે વાર ધારાસભ્યની ચૂંટણી લડી ચૂક્યા અને જીતી પણ ચૂક્યા છે ને સાંસદની ચૂંટણી લડવા જઈ રહ્યા છે. આખું બનાસકાંઠા એમના સાથે છે અને એમનામાં એટલી ક્ષમતા છે કે તમામ તમામ સમાજને સાથે લઈને ચાલે છે. ને જે ભાજપ જે કરી રહ્યું છે એ ભાગલાવાદી નીતિ એમની છે. સમાજોની અંદર ભાગ પડાવે, વત્તા જાતિ ભાગ પડે અને એ શાસન કરવા માંગે છે, એ એમની નીતિ અમે નહીં ચાલવા દઈએ. આજે એટલી મોંઘવારી વધી ગઈ છે કે જ્યારે ત્યારે જ્યારે ત્યારે જો લાઇટ બિલવાળો એરિયાની અંદર પ્રવેશ કરે છે તો એરિયાના વ્યક્તિઓને ચિંતા થઈ જાય છે કે આટલું બધું એ લાઇટ બિલ આવશે ક્યાંથી ભરશું. જ્યારે ગેસનો બાટલો ખતમ થઈ જાય છે તો એમને ચિંતા થઈ જાય કે ગેસના બાટલાના એક હજાર રૂપિયાનો વેત ક્યાંથી કરશું. આજે એટલી બધી મોંઘવારી છે કે માણસ દવાખાને જાય તો પાંચ હજાર સિવાય પડતું નથી. એમ કહેવામાં આવે છે કે કાર્ડ આપ્યું છે, પણ એ કાર્ડના અંદર મોટી મોટી જે દવાઓ થાય છે, નાની દવાઓ થતી નથી. આજ નોર્મલ માણસને જિંદગી એની જે ગુજારવી હોય ને બહુ મુશ્કેલ થઈ છે. છોકરાને ભણાવવા, દવાખાના ખર્ચ, ઘર ખર્ચ, એ બધા ક્યાંથી પૂરો કરવો? આજે એટલી બધી તંગી છે કે રૂપિયો જોવા નથી, લોકોના ખર્ચ વધતા જાય છે. આજે એક માણસ એક જો માણસ એના ધંધાની રજા પાડી દે તો સામે ખર્ચનું મીટર ચાલુ રહે છે, બાકી ધંધો તો બંધ રહે છે. આજે એટલી બધી મોંઘવારી થઈ ગઈ છે, લોકો તે છતાં અંધભક્તોને આ વસ્તુ દેખાતી નથી. સાબુ ઉપર ટેક્સ છે, પાણીના બોટલ ઉપર ટેક્સ છે. હર રીતે આપણે આજે ગુલામ છીએ, આઝાદ નથી. આઝાદ ખાલી દેખાવમાં જ છીએ. ને જો બે હજાર ચૌદના અંદર બે આ બે હજાર ચોવીસના અંદર જો ફરી ભારતીય જનતા પાર્ટી આવી તો પછી ક્યારેય ચૂંટણીની ઉમ્મીદ ના રાખતા અને તમારી આઝાદી છીનવાઈ જશે. હું પણ અંદર છું, મીડિયાની તો આઝાદી છીનવાઈ ગઈ છે, મોટા મોટા અધિકારી બોલી શકતા નથી. ધન્યવાદ, જય હિન્દ.
પાંચ લાખની લીડ તો બેન એવું છે, ધારો કે હાલ જે અમારે જે અહીંયા ગેનીબેન ચૂંટણી લડી રહ્યા છે, એમાં જે તમામ વોટ અને પૈસો બંને ગેનીબેનને ગામો ગામથી મળી રહ્યો છે. હું ધારો કે મારા ગામથી હું પાંચ ગાડી લઈને આવ્યો છું, તો તમામે તમામ અમે સૌએ પોતાના ખર્ચે આવ્યા છે. હજુ અમે બૂથ ઉપર જે વોટિંગનો છે એ બૂથ ઉપર જે ગાડીનો તમામ ભાડું અમે અમારા પોતાના ખર્ચે કરી રહ્યા. અને રહી ભાજપની વાત, ધારો કે ત્યાં સરકારી બસો આવશે અને જે તમામ ખર્ચો થશે એ આ તમામ લોકોનો હશે, કારણ કે જે એ હશે ડેરીનો પૈસો હશે. આ જે પબ્લિક છે એ ગરીબ જે પશુપાલકને પૈસે હશે, એટલે એમના પબ્લિક ગમે એટલી ભલે બતાવે, પણ જે ખરેખર છે એ તો આ બનાસની બેંકને આ જે લોકચાહના છે એ તમામ લગભગ પોતાના સ્વયં ખર્ચે આવે છે. એટલે હું કહું છું કે એ ભાજપ પાંચ લાખથી લીડ નહીં પણ કોંગ્રેસ મોટી લીડથી જીતશે એવી હું તમામને એમ ગેરંટી આપું છું. જય હિન્દ, જય કોંગ્રેસ.
હા, હું થરાદથી આવ્યો છું. હું મારા ખાતે આવ્યો છું ગેનીબેન માટે. અને જે હમણાં આ ભારત સરકાર છે ને, મોદી સરકારે બહુ ચોરી કરાવે, તમને ખબર ન હોય. એક નવી ઇલેક્ટ્રિક બોર્ડ રાખ્યું હતું કે ખુલ્લી ચોરી કરો એમ, સોની ચોરી નહીં, ખિસ્સામાં નહીં, ડાયરેક્ટ કાઢી છીનવી લો. ઇલેક્ટ્રિક બોર્ડ ચીનની કંપની, એને એકસો નવ કરોડનો નફો છો. ઘરના છોકરા ગેરંટી સાથે પાકા ટકા એ કહેવત સાચી છે, કારણ કે એ કંપની પાસે એક કરોડ હતા, એ વર્ષના ચારસો કરોડનું લોન ભાજપને કેવી રીતે આપ્યું? એણે ક્યાંથી પૈસા આવ્યા? એટલે બરોબર, એટલે કઈ ક્યાંક ચોરી કરો પણ સાવી કરો, ચોરી મત કરો. આ લોકોની આ નીતિ છે. ઘણા એવા પ્રશ્નો છે મોદી સાહેબના કે પાંસઠ રૂપિયા જીએસટી, જીએસટી બેન સંડાસમાં જો ને તો જીએસટી લાગુ થાય છે. પછી શું આવી રીતે મેં પોત્રીસ વર્ષની વર્ષ હું ત્યારે આવું ટેક્સ મેં ક્યારે નહીં દેખ્યું.
આ ઝંડો તમે ઘરેથી લાવ્યા?
ના, અહીંયાથી લાયા, અહીંયાથી આ બે રિક્ષા ઉતરી તો.
બેન, અમે દાંતીવાડાથી આવી છે. ગેનીબેન મોટી લીડથી જીતે છે. આ સરકાર પાણીના નામે ધતિંગ કરી રહી છે. અત્યારે ખાલી ઉલ્લુ બનાવી રહી છે. અત્યારે ભૂંગળામાંથી માપના રેલા ઉતારે છે, એ ટૂંક સમયમાં બંધ થઈ જવાના છે. અત્યારે લોકોને ગેરમાર્ગે દોરવાનું સરકાર કામ કરી રહી છે. પાણીના નામે ધતિંગ છે. દાંતીવાડા અને ધાનેરા વિસ્તાર અત્યારે સુખોનો ભટ્ટ છે અને આ ગેનીબેન જીતશે તો અમારા પ્રશ્નો સોલ્વ કરશે, સો ટકા અમને વિશ્વાસ છે બેન ઉપર. અને ભારતમાં કોંગ્રેસની સરકાર બનવા જઈ રહી છે.
જી, શું કહેશો આપ?
હું બનાસકાંઠાના વાવ તાલુકામાંથી આવું છું અને ગેનીબેનને આમ તો ગુજરાતની અંદર એક સિંહણનું જે બિરુદ આપ્યું છે એ આ વખતે મને એવું લાગી રહ્યું છે કે બનાસકાંઠા પણ જે બેનનું એક નામ અને જે સમાજે અને જે આ ગુજરાતે સિંહણનું જે બિરુદ આપ્યું છે એનું પાલન થશે અને સો ટકા ગેનીબેન ખૂબ મોટી લીડથી જીતવાના છે.
આટલું હું કહેવા માગું છું.
અમે બેન રવિયાથી આવ્યા છે, ધાનેરા તાલુકામાંથી. અમારા પોતાના ખર્ચે દસ ગાડી અમારા ગામ વતી આવી છે અને બેનનું મોમેરું ભરવા માટે અમે તૈયાર છીએ પૂરા, અને અમારો સર્વ સમાજ સાથે છીએ બેનની.
જી, શું કહેશો વડીલ, આજે ગેનીબેન ફોર્મ ભરવા જઈ રહ્યા છે?
ધાનેરા તાલુકા રવિયાથી આવ્યા છે ગેનીધામનો ફેરો ભરવા માટે, બરાબર. અમારી દસ ગાડી રવિયાથી આવી છે સર્વ સમાજના.
સર્વ સમાજ
જી જી, શું કહેશો વડીલ?
અમે ગેનીબેનની વોટ આલો આયા છો બેન, અને ફોરમ લઈ પોકાડ દિલ્હી પોકાડવાના છે ઠેઠ.
કોંગ્રેસના પંજા ઉપર વોટ આલી વિજય
વોટ વોટ આલી વિજયી કરવાના છે. સમય સમય બલવંત છે ને બેન, સમય આવે દરેક નો આવે. ભગવાને અવતાર આલ્યો છે ને તો દરેકને ભગવાન આશા પૂરી કરે છે, પોતાનું નથી કરતા. ના કે ગોધી બાપુ જ કરો, પચાસ પર લગાડો, પણ પાંચ પર ગોધી બાપુ જ લગાડ્યો છે. આ તો પોતાનો જ કરી લેવાનો. આ જગત છે, અંધારે છે જગત, અંધારે. બીજું તો આપણે એવું પણ જગત અંધારે છે.
ગેનીબેન સારા ઓળખીતા માણસ છે, બધા પબ્લિક ઓળખે છે. હું નેગાળા ગામથી વતની છું, બધા પબ્લિક ઓળખે છે. ગેનીબેનને સારું કામ કરશે એવી શુભકામના.
બિલકુલ જબરદસ્ત જન સમર્થન છે અને ભારતીય જનતા પાર્ટીનો આજે ઘમંડ હતો કે ચારસો સીટો લાવીશું, ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ જીતીશું, એ ઘમંડ તોડવાની શરૂઆત એ બનાસકાંઠાની ધરતી પરથી થઈ છે ગેનીબેન ઠાકોર દ્વારા. ગેનીબેનને સર્વ સમાજનું સમર્થન છે, એમના માટેને લોકોને લાગણી છે, પ્રેમ છે. ધારાસભ્ય તરીકે એમની ભૂમિકા, એમનું કામ તો જોયું જ છે, પણ ગુજરાતમાં અને દેશમાં જે ભયંકર બેરોજગારી, ભયંકર મોંઘવારી, વિદ્યાર્થીઓ આત્મહત્યા કરવી પડે છે, ગરીબ પરિવારના માણસોને રોજગાર, ધંધો, નોકરી નથી, પેટ્રોલ ડીઝલના તુવેર દાળ અને તેલ ખરીદવાના પૈસા નથી, આજ એક વાસ્તવિક પરિસ્થિતિ છે. એને ધર્મના નામે ઢાંકવાની ભારતીય જનતા પાર્ટીએ જે કોશિશ કરી હતી એ ગુજરાત અને દેશની જનતા બરાબર ધીરે ધીરે સમજી રહ્યો છે. અને મને લાગે છે કે બનાસકાંઠામાં ગેનીબેનનો અને બાજુમાં પાટણમાં ચંદનજી ઠાકોરનો ગુલાલ ઉડશે. તો હું તો અડીખમ જ છું ને, હું તો અડીખમ જ રહેવાનો, અને જોડે બીજા ગેનીબેન આવ્યા એટલે ઓર મજબૂત થવાના અમે બધા.
હા, એટલે એ જ કહું છું. જી, સામે સામે પાંચ લાખની લીડની વાત છે અને આ બાજુ ગેનીબેન છે, એ વિશે શું કહેશો?
પાંચ લાખની લીડને બધો અહંકાર છે. કોઈ પણ માણસ ચૂંટણી જીતવાનો એવી એને પાક્કી ખાતરી હોય તો પણ હું પચીસ હજારની લીડથી જીતીશ, હું બે લાખથી જીતીશ, આવો ઘમંડ નહીં કરવો જોઈએ. બડા હુઆ તો ક્યા હુઆ, જૈસે પેડ ખજૂર, પંછી કો છાયા નહીં ફલ લાગે તી દૂર. આ કબીર સાહેબે કહ્યું. પગ જમીન પર રાખવા જોઈએ. ગેનીબેન ઠાકોરના અને કોંગ્રેસ પાર્ટીના તમામ ઉમેદવારોના પગ જમીન ઉપર છે. જે જીતવાના છે એ પણ ઘમંડ નથી બનાવતા. એટલે ભારતીય જનતા પાર્ટીને જ કહેવા માગું છું કે નરેન્દ્રભાઈમાંથી ના શીખો અને ગુજરાતમાં તમે આવનારા દિવસોમાં જે રાજનીતિ પચીસ ત્રીસ વર્ષમાં કરી છે એ ગુજરાતની જનતા આ બનાસકાંઠામાંથી તમને એક મેસેજ આપી રહી છે કે આ પ્રમાણેનો અહંકાર નથી ચાલવાનો.